કેવડા, એ ભાઈ કેવડા, જાગે?
કોણ છે? આ કોઈ દેખાતું નહીં. કોને જગાડે? નહીં ચાલે.
જાગે છે?
હમ.
પેલા સાપરો ને તારું?
હમ.
ઈકની પોટ ડગલો હેડજે.
હમ.
ચાલુ છે ઈકન ઈટ્યો ઈટ્યો.
કોણ છે?
કે જે. જલ્દી જલ્દી.
ચરુ બતાવી ચરુ. પણ ડગલો ભરવાનું કીધું, ચરુ બતાવી. જવું પડશે. એકલા જવાનું કીધું છે પાછું. બીક લાગે છે. જતા આવજે. એકલો એકલો માલે માલ થઈ જાવ. પેલી મજૂરી જ નહીં કરવી પડે એટલું માલ બતાવ્યો છે. ચાકુ પેલી આવી. કડિયારી લીધો ને કડિયારી. કડિયારી છે. માં ભાના ભા આયા હતા સપનો માલ જગાડે મને કે માલ એકન સજાઈ થી સાપરું થી પોત ડગલો ભરી માલ બતાવ્યો છે તે ગોદીને લઈને આવતો રહું. એટલે પણ આટલા પોત ડગલો ભરવાનું કીધું સાપરાઈ અને કાઢું તો હારું બીક તો લાગે છે. શું કરું? હું કરું દેવાભાઈને ઉઠાડતા આવું. બીક લાગે છે ને જરજી તા બીક લાગે છે. એકલા ધક્કો ખમાઈ નહીં. દેવાભાઈને ઉઠાડતા આવું. દેવભાઈ તો શાંતિથી ઊંઘી ગયા છે. હું તો ઊંઘી ગયો. હું તો એનો ઉઠાડા જ નતો થયો. કદી બધું હાલ નહીં ભરે પેલા દેવાભાઈ ઉઠાડી પછી દેવાભાઈ, એ દેવાભાઈ.
હા.
હેડો કઈ યાર.
એટલે તું ઊંઝો તો હું ફરવા માંડ્યો ઘરમાં.
હારું હા. લ્યો દેવાભાઈ, હેડજો માં ખાધી.
વાંધા જવું છે.
ભાઈ હેડો કે યાર, કોમ છે યાર.
બહારનો બીવાય છે જતાય કે યાર.
બીક લાગે છે, હેડો જ પણ.
એ જ તું તો ઊંઘ બગાડે છે યાર, તું તો જાગે જ મને જગાડે છે.
હેડજો માં ખાધી.
હેડ.
બૂટ બૂટ પહેરી લેજો. હું કદે લઈ લઉં.
બૂટ તો પહેરે, મને કરતો વાગેલો પાછો પગમાં. બોરા.
કે વારે હું કરવા ગયા તા તાન?
આ હું લીધું ભૂન કાઢવા હેડ્યો.
ઓવા એ ઉભા રહો, હું આવું. ઉભા રહેજો, હું આવું. હા, જવા દે. લેડો.
હેડજો હેડ. ખેતરમાં જવાનું હે?
ઓહો, હેતમ તો આનું છે. હેતમ આપણે કોમ છે થોડું.
હું કોમ છે?
થોડું ગોદવું છે યાર.
હું ગોદવું અત્યારે રાતમાં?
એ ઓહો, ગોદવું છે.
ચોકણ?
આપણા આ સાપડી પાવડો પડી લેતા આવજો.
અત્યારે લાઈન નો છે ગુ.
હા.
લાઈન નો કોઈ હેડ્યો છે.
ઓહો ઓહો, પાવડો લેતા આવો ને ખાલી.
અલ્યા, આ થાબડી મૂઠો શીખર શું કરે છે અત્યારે રાતમાં? ઊંઘે ઉડાઈ મેલી માં તો બગાવ આબા મંડ્યો. હેડ.
ઉભા રહો કે યાર. બરોબર, હું અકુરેલું કરું એના મોય રહેજો, બહાર ના ના કરતા યાર.
મોય.
ઓહો, મોયા તારો આમાં કે મોયા તારો યાર.
હું આવે છે લે હોય?
કોઈ આવતું નહીં. ઓય બે ભાઈ ગોદો કે યાર, થાચી ગયો હું તો.
લે,
રાગ રાગ ગુજ્યો, ફોડી નાખ્યો.
શું છે?
કોઈ એને ગોદો.
માટલું ગાલ્યું છે દારૂ કાઢવા?
ના ના, ગોદો કે યાર, માટલું ન ગાલી.
એટલે કોક હલે.
કોઈ નહીં યાર, આખો લ્યો, બરોબર યાર, ફોડી નાખ્યો તમે.
આવું લે.
કોઈ નહીં.
હા?
કોઈ નહીં.
એટલે કોક લાગે યાર.
લ્યો, કદે લઈ લ્યો, હેડો. કદે પાવડો લઈ લ્યો.
આ તો હું તમને કહેતો ખરો.
માં કોઈ નહીં યાર, લેજો.
દે, મને ઊંઘવા દેજે તું ભાઈ.
એટલે ઘેર જઈને કહું છું.
આ પાણી ભરેલું હો.
કોઈ નહીં યાર.
એટલે આ થાબડી મૂઢો કોઈ નહીં કોઈ નહીં કરે વળી.
એ તો હવે એ કઈ ઘેર જઈને જોઈએ.
કે એને કા કોદાળી જોઈ છે ભાઈ?
એ તો ઘેર જઈને ખોલી લે યાર, કોક યાર.
ઉતાવ કરતા.
આખો રાગ રાગ એ તો ઉપાડી નાખ્યા તો.
મને કરતો વાગ્યો છે. પાવડો બાવડો મેલું હોય.
ગોય ના મેલાય.
આ પાવડો લેવા મેલું.
લે પેલા મેલો પેલા.
અલે હોત તો પાણી વાગું લઈ જા આપણા ઘર આગળ. આ તો આમ બતાય મને. બતાય પણ.
કોઈ નહીં યાર.
અલે બતાય.
આઈ યાર, આખો કે યાર.
ઓ ખખડી લે.
આખો કકડ્યું.
અલે ખખડી મને આવા તો કે લે.
એ તો ખોલી લે ઘરમાં થઈ.
ઘરમાં ખોલું ભાઈ?
ઓહો, બહાર ના ખોલાય.
પકડાવું હું?
ના.
તારા હાથમાં ભોય પડી જાય એટલે કહેતો તો.
શું પડી જાય?
તારા આઈએ.
એ તારે ઝૂંટ મારી થઈ ગયા.
મેલ કપણ. તું કોણ મો કે કે મને?
કોઈ નો કેવડું યાર. કોઈ સદના મોય ઢેખાડા થઈ ગયા.
ઓ મોય મને તો કહેતો ઢેખાડા લઈને ઉપાડીને આવ્યો મોય.
પણ તો મને ઢેખાડા ખબર હતી.
ચમ?
એ તો તારે.
શું હતું?
અરે સપનું જ આવ્યું તું.
તો ઢેખાડા જ જડ્યા તને.
પણ તમારા અંગાથી હતા એટલે યાર.
થાબડી મુઢા કેટલી વાર કીધું કે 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 કે.
પણ હું જોયા વગર ન કહું.
આવું કીધું હોત તો હું આવત ને અંગાત.
તો હવે ખોટા લઈ જ જો અંગાથી યાર.
તું એ
જોજો, ઢેખાડા થઈ ગયા.
મૂર્ખા, ઢેખાડા લઈને આવ્યો બધા મોય પડી.
તાણી યાર હું.
આ મને કી ગોદો.
એ તો સપનું આવ્યું તું તાણે.
કેવું આવ્યું તું?
માલ બતાવ્યો તો.
એવું હતું?
તાણે.
તો પહેલથી ના કહેવાય તાર મને.
તમે યાર બુંદારા છો તમે. ખોટા તમારા અંગાથી લઈ ગયો. આ વાંદરો કાઢવા થાય ઠેખાડા ભૂંડ બધું.
ભૂંડો.
જો હવે તો અંગાથી આયા ઈ મન આવું થયું છે યાર. જોજે રો ઈટાળા નીકળ્યા.
હું તો કીધું તું લાઈન ગોતવા હેડે, એટલે બહાર જઈને મને તો ખબર પડી.
ના ના યાર, જોજો.
તમે મૂર્ખા.
ઈંટો બતાવી હતી, ઈંટો હોનાની.
ઊંઘે ઉડાડી મારી.
ચાર ઈંટો બતાવી હતી હોનાની. ત્યાં રોળો થઈ ગયો હતો.
હોનાને બતાવી દી?
તાણે તો હંગાથી આવ્યો મો.
કને બતાવી દીધી?
મારા દાદાના દાદો આયા હતા સપનો. જગાડે તો આવી મને.
ના હોય.
તાણે
જતા એના પાછા આયા હતા?
ઓવે.
એટલે તમે મારા સપનું તમ ના?
મારા દાદો તારા સપનું કરવા આવ્યું?
ચમ?
તાણે
હું બાજુ નતો?
આ તો મારા દાદાની પેઢી હેડી આવે છે.
તાર દાદા હોકે હેડી હતી, પણ હું તો તારા ખાટલામાં નતો ઊંઘ્યો.
તે તારા દાદો અલગ છે.
તારે તને ઉઠાડ્યો અડ્યા છે, મને આમ ખખાડે નહીં થયું હોય.
થવા દેતા છે, મારા દાદો મને સપના બતાવી છે ને.
પરસા તારી છે.
તાણે
એવું ને?
તો એ તો આમાં કહું ઊંઝ્યા તા ખબર પડી હતી મારા દાદો આવી.
મને તો ખબર જ નહીં તું તો.
આ જગાડે તો મને આવા જગાડે તો.
હું તો કીધું આ હું કરવા ઊભો થવા લઈ ગયો હે, બહાર જતો હોય છે.
મને તો પાછું એ કીધું તું કે ચાર હોના ઈંટો છે અને સાપડે પોટ ડગલો ભરજે.
ના હોય.
તાણી
ત્યાં ઢેખાણ હલતા જ નતા ને મેં.
પણ કે એકલો જ છે એમ કીધું તું.
ઈવન મનમાં મારા છોકરા છોકરો છે છે ત્યાં ઢેખાણ હશી, હું મને કહેવા દે ને કાઢતા એવું જ નતું કે? હલે કેવડા?
હા.
ઈવન એવું છે કે ઢેખાણ મુક હાલે તે મારા છોકરા નડશી.
ના. સપનું તો સાચું જ આવ્યું છે. જો ચરું ભરેલું ચાર ઈંટો હતી, પણ હું એકલો જી આવ્યો પેલા તો.
તો એકલો જેવો જ તો.
એકલો જઈ નીકળ આવ્યો, પણ બીક લાગી કા કે પાછો હતો ને પછી તો આમ લઈ ગયો કે એકલો જો તો હું ચાર ઈંટો હાથમાં જ મારે હું.
હા. તો તું મને ભાગે ના આવ્યો એટલે.
આ તો એ અંતર દ્યો હતો, રાતે રાત અંતર દ્યો.
એ તો શું તું મને મેલું શું તું અમે કાંઈ.
આટલું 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 થોડું થોડું વેચો.
મન તો ગંદે ના પડે.
હું કરવા પડે, પણ આ તો બીક લાગી કે એટલે તો હું ઉઠાડવા આવ્યો.
એ તો તા કામ ફૂટી ગયેલો હશે.
તો આવવાનું પણ
દેખાડા દેખાડા હશે તા કામમાં.
પણ મારા દાદા દાદા એવું કીધું તું.
શું કીધું?
કે એકલો જાજે.
તે તો પટ્ટી ના મારી એકલો.
કહું છું શું યાર, જ્યો તો એકલો એક પહોંચ્યો, પણ એ આખો પફરાટ મેં લીધો કે
આ ત્યાં મેલો હાથી મેલો આમ નિશાની રંગમાં દાદો આયા હતા બતાવવા મને દેખાડા.
અમુક તો કરમ ફૂટી ગયો છે યાર, પણ અમે હાથની અંદર રાખવા દે. આ તો પાછું હોનાના થઈ જતા જતા રહો તો પછી હોનાન થઈ જાય તો.
કોઈ હોનાન ના થઈ જાય. ગાંઠિયા ઘરમાં હોનાન થઈ જાય.
ના થઈ જાય. ના તો ફેર કોકદા સપનું આવે પાછું તો થઈ જાય યાર, ઈટો હોનાની બધી મેંદા દે.
થઈ જાય તો સારું કર.
આ ફેર તો દાદો આવે ને હાલી દઈ ગયો અમને આમ.
ના, મારા દાદા દાદો એ તો હોનાને ઈટો કરી દે યાર, તો જોજો કર. તો હવે ચોથી લઈ ગયો યાર અંગાથી હું તો કે મારે તો મજૂરી ના કરવી પડે.
તમે જેસીબી લઈને જો.
જેસીબી ના હોત.
રાતમાં તારો ભાવ આવતો છે જેસીબી.
આ સપનો આ દેખાય, જેસીબી લઈને તો એમાં ગોદીને જતો હોય.
થાબડી મુઢા મારું ઊંઘ બૂંઘ બગાડી તું તો.
હોય કે મેલ દેવા દે.
ઊંઘવા દેજે ભાઈ, તું અત્યારે ઉઠાડી દીધા છે તે.
તો હવે શીખે તો તે લઈ ગયું ઉઠાઈ યાર.
ઉઈ ઉઈ સોનું મારું ગપ્પો માર્યા વગર.
આ તો પાછો હોય તો પાછો હોનામ થઈ જાય તો.
બેહીને પકડી ખોળામ. કેવડા ઊંઘી જા કિયાર.
હું ઘેરે જાઉં, મારા હોનામ થઈ જાય. આ તો માર તો નેકળો કરતા ઘેર નહીં દો.
અરે જવ લે, મારું તો લે.
લે બધા નેકળો ઘેર પનોતી નેકળો થઈ.
અરે પણ મારવા તો
માં દાદા ભાઈ દાદા હોનાની ઈટો બતાવી દઉં.
હા ભાઈ, કેસ કે બે બાજુ માર્યો હતી મને.
રોળો થઈ જાય, આ રોળો થઈ ગયો મારો.
રોળો થઈ ગયો ત્યાં રોળો ક્યાં હોય તો
હોનાની ઈટો બતાવી દી મારા દાદા દાદાએ.
વાત કર. આ લાલ કઈ નું આવ્યું બધું.
હા, તો ઘેર જઈને ઊંઘો યાર.
તારે હું હે હું જઉં.
આ તો મારો હું એકલો જ તો
તારો રોળો લઈને તું તાર પડ્યો રજા હોય હતી.
મારે મજૂરી ના કરવી પડે. આ દેવડો પનોતી જતો રહ્યો. હું કહું તો દાદા દાદો આવું તો પાછું હોનાની કરી દીધું ઈટો. મોટો બેહીને કહું દાદા પગલું. એ દાદા, ઉપરથી બોય આવીને મારે હોનાની ઈટો કરી દો કે યાર, ભૂલ થઈ જાય. દેવડાનો ઉઠાડીને તો હોનાની ઈટો કરી દો કે મારે મજૂરી ના કરવી પડે. તારે સાઈન સપનામાં તો કીધું તો ખરું, પણ આ તો રોડો થઈ ગયો, દેવડાના અંગાત લઈ ગયું. મો કોક કરો કે. ઓ દાદા દાદા, બોય આવીને હોનાની ઈટો કરી દેજો. અત્યારે ઊંઘું વાળે કરી દેજો કે. દાદા તો બોલતા નહીં, એટલે પાછા સપનામાં આવીને બોલছি. હાલ તો મેલ લે ને મૂકી દઉં, હો હવારે કરી દે હોનાની. હું સબ દીધી હોઈ જાઉં. સપનામાં તો પાછો ઉઠી જાય રાતી. દાદો આવું તો કોક કહેવા તો. હવે આ દેવલાને શીખર તો હતી, હું તો જગાડી લઈ ગયો કે મારે મજૂરી જ ના કરવી પડે.